Damnagar ના જૈન વણિક પરિવારે માતા પિતાની 51મી મેરેજ તિથિની ભવ્ય ઉજવણી કરેલી છે. Damnagar માં જૈન વણિક પરિવારે તુરખિયા પરિવારે માતા પિતાની 51મી મેરેજ એનિવર્સરીની અનોખી ઉજવણી કરી સંયુક્ત કુટુંબ ભાવનાનો તુરખિયા પરિવારના સંતાનો દ્વારા સંદેશ આપવામાં આવેલો છે. દૂર રહીને પણ જે નજીક રહે છે તેનું નામ છે સ્વજન. ચંદ્રિકાબેન તુરખિયાએ જણાવેલું છે કે સારો સ્વભાવ ગણિતના શૂન્ય જેવો હોય છે. આમ તેની કિંમત નથી, પણ ગમે તેની પાછળ જોડાવાથી અનેક ગણી કિંમત વધી જાય છે. ભૂપતરાય તુરખિયાએ જણાવેલું છે કે એટલા કઠોર ન બનો કે સંતાન તમારી સાથે બેસી પણ ન શકે, એટલા સરળ પણ ન બનો કે સંતાનો તમારી ઉપેક્ષા કરે. damnagar વેપારી અગ્રણી ભૂપતરાય અને ચંદ્રિકાબેનની 51મી મેરેજ એનિવર્સરીની રંગારંગ ઉજવણી તુરખિયાના પુત્ર રત્નો, પુત્રવધુ, પુત્રી રત્નો અને સગા સંબંધીઓની વિશાળ હાજરીમાં કરવામાં આવી. પૂર્વ પિટિશન રાઇટર ભૂપતરાય ત્રંબકરાયની 51મી મેરેજ એનિવર્સરીની ભવ્ય ઉજવણી માતા ચંદ્રિકાબેન અને પિતા ભૂપતરાય તુરખિયાની 51મી એનિવર્સરીએ આદર્શ દાંપત્ય જીવનનો હૃદય સ્પર્શી સંદેશો આપેલો છે.